ભુજ બાંદ્રા ટ્રેનનું ભાભર ખાતે સ્ટોપેજ થતાં સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી. વર્ષોથી ભુજ બાંદ્રા ટ્રેનના સ્ટોપેજ માટેની માગણી હતી, તે પૂર્ણ થતાં ભાભર સુઈગામ વાવની પ્રજાજનોમાં ખુશી જોવા મળી હતી. આ માગને લઈ ભાભર રેલવે સમિતિ તેમજ ભાભર વાવ સુઈગામ તાલુકાના રાજકીય આગેવાનો દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવેલ. ગત રાત્રિએ ભાભર રેલવે સ્ટેશન ખાતે આ ટ્રેનનું સ્ટોપેજ થતાં સાંસદ ગેનીબેન ઠાકોર સહિત ભાભર શહેરના લોકોએ ટ્રેનનું ફૂલોથી સ્વાગત કરીને રેલવે કર્મચારીઓનું મોં મીઠું કરાવ્યું હતું, તેમજ ભાભર શહેર આગેવાનો અને ભાભર શહેરના રેલવે સમિતિનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે ભાભર રેલવે સ્ટેશન ભુજ બાંદ્રા ટ્રેનનું જે સ્ટોપિંગ આપવામાં આવ્યું છે એ લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે અને એક લોકલ સાંસદ સભ્ય તરીકે રેલવે વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સ્ટોપિંગની વર્ષોથી જે માગણી હતી એ માગણી મંત્રાલય મારફત પૂરી કરવામાં આવી. સ્ટોપિંગના કારણે નાના મોટી રોજગારી પણ વધશે અને મધ્યમ ને ગરીબ વર્ગ કે જે પોતાની પર્સનલી ગાડી લઈને જવી અથવા મોંઘી પડે અથવા તો જે પોતાનું માલિકીનું વ્હીકલ નથી અને ધંધા રોજગાર સાથે સંકળાયેલા સુરત હોય, મુંબઈ હોય, વડોદરા હોય, અમદાવાદ હોય, તો આ મોટી મોટી સિટીઓ સાથે વર્ષોથી ધંધા રોજગાર સાથે સંકળાયેલા વેપારીઓ, તમામ સમાજના નાના મોટા લોકોને આનો લાભ મળશે. એટલે આજે આ રેલવે વિભાગના મંત્રી, જે મંત્રાલયના અધિકારીઓ અને ભાભરના તમામ નગરજનો હાજર રહીને એક આ લીલી ઝંડી આપીને એમનો આભાર માનવાના છીએ. અને આ રેલવેની જે સુવિધા છે એના હિસાબે જે કાંઈ નાના મોટા ધંધા રોજગારથી કરીને કાયદો વ્યવસ્થાને જે કાંઈ નાના મોટું હોય એ પણ ક્યાંક ને ક્યાંક જ્યાં જરૂર પડે ત્યાં અમારી પૂરેપૂરી મદદ રહેશે. ફરી ભાભરના વેપારીઓનો અને રેલવે મંત્રાલયનો આભાર માનું છું અને સાથે આવનાર સમયની અંદર આ રેલવે સ્ટેશન જે ભાભર છે એની અંદર ને નાના મોટી સુવિધાઓ બાકી હોય એ સુવિધાઓની જે માગણી છે એને પણ મંત્રાલય સુધી પહોંચાડીશું અને એને પૂરી કરવા માટેના પ્રયત્નો કરીશું. એક આ ચૂંટણી પહેલાં ભાભરના વેપારીઓને તમામ લોકોને વાયદો આપ્યો હતો એ મંત્રાલયે મારા માધ્યમથી પૂરો કર્યો, એ બદલ એમનો સૌનો આભાર માનું છું.